એ ઊભા રાખો, ઊભું રાખો, મારે આવું છે. આમ તો જો, આ કોઈ વાહન વાળા ઊભું જ રાખતા નથી. એ ઊભા મરો, મને લેતા જાઓ. આ તો કોઈ ઊભું રાખતા નથી. આ મહણિયા બસ વાળાએ ઊભું ન રાખ્યું, બસ વાળો વહી ગયો. મારે ક્યાં મફત બેવું હોય? એ ઊભું રાખો. આમ તો જો, કોઈ ઊભું રાખતું નથી. હું તો અહીંયા ઊભી રહી રહીને કંટાળી ગઈ. હવે શું કરું? કેટલીક ઘડી ઊભું રહેવું? એક કામ કરું, પાછી ઘરે હાલી જાઉં.
હા હા હા, મારી છોડીને બહારગામ લગ્નમાં કાઢી હતી. મેં એને કીધું તું પોઈગ એટલે ફોન કરજે, પણ મારી છોડીનો ફોન આવ્યો નહીં. શું થયું હશે? પોઈગી કે ન પોઈગી? લે છોડી, તું હજી જઈ નથી? જઈ એવી જ પાછી આવી.
એ પણ બાપા, ક્યાંથી જાય ને કેમ જાવું? એ બાપા, હું છે ને રોડે ઊભી હતી, કેટલા વાહન નીકળે, મોટરું ગાડિયું અને બસું હોતક, કેટલા વાહન નીકળ્યા પણ કોઈએ ઊભું જ ન રાખ્યું, કોઈ મને ન લઈ ગયા.
પણ બટા, તે હાથ લાંબો નહીં કર્યો હોય.
લે, કે છે હાથ લાંબો નહીં કર્યો. એ લાંબો ને લાંબો રાખ્યો તો હેઠો જ હાથ નથી કર્યો, તોય કોઈએ ઊભું ન રાખ્યું.
હવે આ વાહન વાળા મારા દીકરા ફાઈટ ખાઈ ગયા છે. હવે શું કરું?
તઈ શું કરું બાપા? આનું છે ને મારે જ કાંઈક કરવું જોઈશે. મને તો એટલી દાય સડી ગઈ છે ને કે વાત ન પૂછો. બાપા, હું છે ને એક કામ કરું, અહીંથી બધાય પાણા લઈ જાઉં અને વાહન વાળાને દાબું, પછી ભલે બધાયના કાચ ફૂટી જતા.
એ બોટ બટા, એવું ન કરાય, પોલીસ વાળા બહુ ભૂંડા હોય.
એ બાપા, ભલે ભૂંડા હોય, આજ તો છે ને બદલો લઈને રહું અને છે ને બધાય વાહન વાળાને પાણા ઠોકું.
ના બટા, એવું ન કરતી હો, પોલીસ વાળા આવશે ને તો તને મારશે.
એ જે થવું થાય, આજ તો મૂકું જ નહીં.
આ બટા, પાછી વરી જા. આ છોડી તો કોઈના બાપનું ન માને. આ છોડી બટા, ઓય જય.
તમારી માના વાહન વાળાઓ, કોઈ મને લેતું ન ગયું, ઊભું ન રાખ્યું ને. રહ્યો, હવે તમારો ઈલાજ કરું તમારી જાતનો.
એ સાંભળ તો, આ કાચ ફૂટતા એવો અવાજ ક્યાંથી આવે છે?
એવો અવાજ તો મને આવે છે.
હાલ, અરે બાપ રે, ઓલી રાત્રે શું કરે જો તો.
એ હાઉ, એ તો બધી ગાડીઓને પાણા ઠોકે હે ને કાચ ફોડ નાખ્યા બધી ગાડીઓના.
અરે બાપ રે, આ પાણા ઠોકી ઠોકીને બધાને મારી હોતક નાખશે. એક કામ કરી, એ પેલા હે ને આગળ ઓલા હાઈવે ઉપર પોલીસ વાળા ઉભા રહે ને, એમને જઈને કહી દે. હાલ આપણે.
હાલો.
હાલ હાલ.
જમાદાર, આ ગાડીઓ બધી આવે વાહન, એ બધાના કાચ કેમ ફૂટલા હે? આગળ તપાસ કરો.
આમ તો જો, કેટલા બધાને પાણા ઠોક્યા, કેટલાના કાસ ફોડી નાખ્યા. હવે છે ને એક કામ કરું, ઓલા પોલીસ વાળા આ બાજુ જ આવે છે, હું પાછી ઘરે હાલી જાઉં.
જમાદાર, આ ગાડીઓ કાચ ફૂટલી નીકળે છે, આ વાહન એ કઈ હાલતા નથી, આ રોડ આખો બંધ કેમ છે? મને લાગે કાંઈક નક્કી થયું લાગે છે, નક્કી તપાસ કરવું જોઈશે.
હે સાહેબ, હે સાહેબ.
શું થયું?
અરે સાહેબ, આગળ એક છોડી છે ને રોડ ઉપર બધી ગાડીઓ વાળાને પાણા ઠોકે છે.
હાઈવે ઉપર?
હા.
ઈ સોડી હે ક્યાં? દેખાડો મને ગાયકા. એટલે કયો ને આ બધા વાહનના કાચ ને એવું ફૂટલું હે.
હા સાહેબ, એ આગળ જ છે, હાલો હું તમને બતાવું.
હાલો ગાયકા, દેખાડો.
રાધડીને આવવા દે, આવવા દે, હું બધું ભાળી ગયો છું. ભલે આવતી હોય તમ તારે આવવા દે રાધડીને.
કાંઈલા બાબલા, એટલા બધા દાંત કેમ કાઢે?
તે દાંત જ કાઢે રાત્રી.
કા?
આમ જો, તે ઓલા વાહન વાળા નકરા છૂટા પાણા દાબાઈ મેં બધું નજરે જોયું છે.
એટલે મેં વાહન વાળાને પાણા દાબા અને કાસ ફોડી નાખ્યા ને માથાય ફોડી નાખ્યા, એ બધું તું જોઈ ગયો?
અરે બધું જોઈજો રાત્રી.
હાસુ?
અરે હાચું.
તે વાંધો નહીં, એવું કોઈને કહેતો નહીં.
અરે આમ જો, પોલીસ વાળાને કહી દઉં.
પોલીસ વાળાને તાર કહી દેવું છે?
હા, કહી જ દેવું છે.
હજી કહું કેતો નહીં હો.
અરે કહી જ દેવું છે, લે તાર થાય ને કઈ લે જા.
એવું છે હે?
હા.
તને કે એવો રેવા દઉં તો તું કહીશ ને તારી જાતના
એ રાત્રી મારતી નહીં બાપના.
કહી જ દેવું છે કે હવે તને ખબર પડે કે લે.
જાય દો જમાદાર, જવા દો ગાય ખા. ડોશી ક્યાં એનું ઘર હે?
એ સાહેબ, ગાડી ઊભી રાખો, ગાડી ઊભી રાખો.
ઊભી રાખો જમાદાર, ઊભી રાખો.
આ જુઓ, આ હામું દેખાય ને ઝૂંપડા જેવું ઘર, ઈ દીનું છે.
ઓલું ઝૂંપડું દેખાય ઈ.
હા, ઈ તે.
હાલો અહીંયા લઈ જાઓ મને કાંઈ કા.
હાલો હાલો.
હાલો, ઈ રાધડીને આજ છોડવાની નથી થતી.
હા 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 હા, આ માર છોડી ગાંડીને શું કરું? કાંઈ નહીં, પાણા લઈને વાહન વાળાને ઠોકવા જઈ પાણા, બોલ. હા, બીજું કાંઈ ન કરાય. હવે મારી છોડી જુવાન થઈ જઈ ને એટલે સારું મુહૂર્ત હોય ને તો લગ્ન કરાવી નાખવા હે. હા, મેઘો આવ્યો, હવે એને પૂછી લઉં કે ઈ મોણી થશે. હા મેઘા, અહીંયા.
શું?
હું તને શું કહું, મારી છોડી જુવાન જેવી થઈ ગઈ છે એટલે એને હારા મુહૂર્ત હોય ને તો લગ્ન કરાવી નાખવા હે.
અરે મૂર્તિઓ ફર્સ્ટ નંબર.
હે, ક્યાં હે મુહૂર્ત્યો?
આ રહ્યો જો.
તારી માને, તારી મને એવું કહેવાનું
એટલે નોટા પડો હે.
આગો રે તું, આગો રે તું. એટલે વશમાંથી તું આગો રે ને.
એટલે પણ બાજુમાં એ તો વાયડે કરે હે. એટલે
એવી વાયડે હોય હે?
એ
એ પણ બાપા હું કરો છો? એ હું જઈ અને રોડે કેટલાય વાહનને પાણા ઠોક્યા અને કેટલી ગાડીઓના કાચ ફોડીને આવતી રહી.
તારી માને એવું કરાય? પોલીસ વાળા આવશે તો?
એ બાપા એવું જ કરાય. આમ જો, અને હારે હારે એકને ટપકાવતી આવી.
તારી માને એવું નતું કરવાનું, પોલીસ વાળાને ખબર પડી જાય તો અહીંયા આવશે.
એ એટલે જ ભાગીને આઈકણ આવી સૌ.
હવે હું કરું? આ માર છોડીને હું કરું હવે?
હાલે લે, પોલીસ વાળા આયા.
રાધડી, એ રાધડી, ક્યાં ગઈ ની મને?
એ સાહેબ, એમ રાયડું નાખ્યા નહીં જડે. આયરો ને એનો બાપો જ છે, એને બધી ખબર છે, એને પૂછો, એને હંગરી છે.
હાય રો ઈ.
હા.
હે બાટિયા, તાર છોડી ક્યાં ગઈ રાધડી?
સાહેબ કહું મારી સોડી જો આ ખાટલા હેઠે હંતાની.
કે ખાટલા હેઠે હંતાણી? હે, બહાર નીકળ, એ બહાર નીકળ. તારી માને હાઈવે ઉપર પાણા દાબતી હતી, કેટલાય ગાડીવાળાના કાચ ફોડી નાખ્યા, કેટલાય માણાને લગાડી દીધું. તારી માને હું લેવા પાણા દાબતી હતી?
એ પણ સાહેબ, પાણા ન દાબુ તો શું કરું?
કા શું કર્યું તું?
એ સાહેબ, મારે છે ને બહાર ગામ જાવું તું લગ્નમાં, અને હું સવારની રોડે ઊભી હતી, કેટલા વાહન નીકળે, કેટલી બસો નીકળે, તો કોઈ ઊભું જ ન રાખ્યું, કોઈ મને લઈ જ ન ગયા. પછી મને દાજ ચડીને એટલે આ જો ઘરે પાણા લઈ જઈ અને છૂટા દાબ્યા બધા વાહનવાળાને.
તે તારી માને કોઈ લઈ ન જાય એટલે હું પાણા દાબવાના? કેટલા માણાને લગાડી દીધું ઈ તને ખબર હે? હે,
તે સાહેબ લાગી જ જાય ને તો મને લઈ જવાય ને.
લઈ જવાય ને દીકરી. જમાદાર, લઈ લો જેલમાં આ બધાને.
ને સાહેબ, આને તો એક છોકરાને મારી નાખ્યો હે.
હે, તારી માને આને તો હે ને આજી વનની જેલ સજા થાય છે, લઈ લો જેલમાં. હલે બાટિયા, તું હોતર.
એ સાહેબ, મારો શું વાંક છે? મને તો રહેવા દો.
તારો શું વાંક હે કહું? તે આ તારી છોડીને પેદા કરીને ઈ જ તારો વાંક. હાલ આમ મહિનાલવા હલે.
સારું કર્યું લઈ ગયા, બહુ રાડ્યું નાખતા તા નહીં.